કચ્છના આંગણવાડી કેન્દ્રો થયા ફાયર સેફ્ટીથી સજ્જ. હાલમાં ચાલી રહેલી વિષમ ઋતુને વીજ ઉપકરણોમાં આગ લાગવાની શક્યતાઓ રહેલી છે, ત્યારે આઈસીડીએસ દ્વારા બાળકો, સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ, કિશોરીઓ માટે વિવિધ યોજનાઓનું અમલીકરણ આંગણવાડી કેન્દ્ર મારફતે કરવામાં આવી રહ્યું છે. સાવચેતીના ભાગરૂપે કચ્છ જિલ્લામાં ચાલતા આંગણવાડી કેન્દ્રોમાં જરૂર જણાય ત્યાં રિફિલિંગ તેમજ ફાયર સેફ્ટીના નવા યંત્રોથી તમામ કેન્દ્રોને સજ્જ કરવામાં આવ્યા હતા. ફાયર સેફ્ટીનો મુદ્દો અતિ સંવેદનશીલ હોવાથી જિલ્લા કક્ષાએથી જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દ્વારા સતતપણે કામગીરીનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.